અમરેલીના કર્તવ્ય કાર્યાલય ખાતે ભાજપમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભરતી મેળો યોજાયો હતો. આમ આદમી પાર્ટીના એકસો એકાવન કાર્યકરો અને સાઠ કોંગ્રેસના કાર્યકરો અને સરપંચો ભાજપમાં જોડાયા હતા. આ તકે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય જનક તળાવિયા, મહેશ કસવાલા અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયાની ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી સંસદીય વિસ્તારમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબની આજની મુલાકાત હતી. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે બે હજાર બાવીસની ચૂંટણીમાં આખો જિલ્લો ભગવા રંગે રંગાયો ને એમાં પણ કાંઈ અધૂરું રહેતું હતું, તો આજે માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જ્યારે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી અમરેલીના પ્રવાસમાં હતા, લગભગ અમરેલી, લાઠી વિધાનસભા, સાવરકુંડલા વિધાનસભા, બાબરા શહેર અને ધારી વિસ્તારમાંથી અનેક કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છોડી, પોતાનો પક્ષ છોડી અને રાષ્ટ્રીય વિચારધારા, જે વિચારધારાનું નેતૃત્વ આજે રાષ્ટ્રીય કક્ષાએ નરેન્દ્રભાઈ મોદી અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ કરે છે કે વિકાસની નવી રાજનીતિ શરૂ કરી છે, આ વિકાસની ગંગામાં એવો પોતાનો અનુદાન આપવા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવા લગભગ બસો ને સત્તર જેટલા કાર્યક્રમોમાં એકસો ને પચાસ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાંથી, સાઠ જેટલા કાર્યકર્તાઓ વિવિધ ગામના સરપંચોએ કોંગ્રેસમાંથી અને સાત જેટલી બહેનોએ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં અમારા પ્રદેશ અધ્યક્ષના હાથે આવકાર પામી અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં સંમલિત થયા છે.